નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોન્ટ્રાક્ટરોના પાપે પડેલા ખાડાને કારણે દિવાળીના દિવસે ખેડૂતનું ટ્રેક્ટર પલટી. કાયાવરણથી તરસાલી ધનિયાવી સુધીનો રોડ કરોડના ખર્ચે મંજૂર કરી લોકોના સુખાકારીના કારણે બનાવવામાં આવ્યો, પણ ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓના ભ્રષ્ટાચારના કારણે રોડ લાંબા સમય સુધી ટકી ના શક્યો. જ્યાં જુઓ ત્યાં મોટા મોટા ખાડા જોવા મળે છે, જેના કારણે એક્સિડન્ટ અને ગાડી પલટી જવાની ઘટનાઓ બની રહી છે. આજે સવારે દિવાળીના તહેવાર પર પાણી ભરીને જતું ખેડૂતનું ટ્રેક્ટર મોટા ખાડાના કારણે પલટી ખાઈ ગયું. સદનસીબે ટ્રેક્ટર ડ્રાઈવરને કોઈ પણ નુકસાન થયું નથી, પરંતુ ટ્રેક્ટરને ભારે નુકસાન થયું. આવી તો ઘણી ઘટનાઓ આ ખાડાના કારણે બનતી હોય છે. થોડા સમય પહેલાં તેઓ અનખીથી રામનાથની વચ્ચે પણ એક બાઇક સવાર બેસી ગયેલા નાળાના કારણે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા માથાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી, જેને 108 મારફતે સારવાર ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ તમામ ઘટનાઓની પાછળ ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો અને બેદરકાર અધિકારીઓના પાપે જ આ ઘટનાઓ બનતી હોય છે. રિપોર્ટર અજય પડિયાર સાથે cameraman Virendrasinh, bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.